આ હૃદયદ્રાવક દ્રશ્યો બનાસકાંઠાના છે, જ્યાં માવતર દીકરીના પગે પડી રહ્યા છે, કારણ કે તેની પુત્રી ઘરેથી ભાગી ગઈ છે. વાત આટલી જ નથી, પ્રેમમાં અંત બનેલી દીકરીએ પોતાના માતા પિતાને ઓળખવાનો ઇનકાર કરી દીધો, જેનું માઠું લાગી આવતા માતા પિતા તેની પુત્રીના પગે પડ્યા, છતાં પણ પુત્રી ટસની મસ ન થઈ. મા બાપ હાથ જોડીને આજીજી કરતા રહ્યા અને દીકરી તેના પ્રેમી સાથે ચાલતી થઈ ગઈ. આ ઘટના બનાસકાંઠા જિલ્લાની છે. દિયોદરના રૈયા ગામે એક દીકરીએ મા બાપની ઇજ્જત ઉછાળીને પ્રેમ લગ્ન કર્યા. પ્રેમમાં અંધ બનેલી દીકરી પ્રેમી સાથે મા બાપને છોડીને જતી રહી. સામાજિક રીત રિવાજ મુજબ તેના સગા મોટા ભાઈના સાટામાં તેની સગાઈ પણ કરાઈ હતી, પણ જ્યાં સગાઈ થઈ ત્યાં નહીં, પણ બીજા નાના ભાઈના સાળા જોડે જ ભાગીને પ્રેમ લગ્ન કરી દીધા, જે સામાજિક રીતે પણ મા બાપના માથે કાળી ટીલી સમાન સાબિત થયું. યુવતીના મોટા ભાઈને પણ કેન્સર છે અને મા બાપ ગરીબીમાં જીવી રહ્યા છે, તેમ છતાં દીકરીએ કોઈનો પણ વિચાર કર્યા વગર ભાગી ગઈ. ત્યારે આજીજી કરતા મા બાપના દ્રશ્યો કાળજું કંપાવી નાખે તેવા હતા. મજૂરી કરીને પેટીયું રડતા ગરીબ પરિવારે પેટે પાટા બાંધીને વહાલસોહી દીકરીને મોટી કરી, પણ યુવાનીની ઉંમરે જ મા બાપને તરછોડી દીધા. એક બાજુ દીકરી પ્રેમમાં અંધ બની, બીજી તરફ માતા પિતાની પરિસ્થિતિ કપરી બની. દીકરીના પિતાને સામાજિક ધમકી પણ મળી, પરંતુ સમાજે કંઈ પણ ના કરતા મા બાપ દીકરી આગળ કલ્પાંત કરતા જોવા મળ્યા. એટલું જ નહીં, દીકરીના પિતા દંડવત કરતા પણ જોવા મળ્યા. હાલ આ દીકરીના પ્રેમ લગ્નથી ઘરનું વાતાવરણ અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે.